મહારાજ કી જય. શ્રી રામયા હનુમાનજી મહારાજ કી જય. રામેશ્વર મહાદેવ, કૃષ્ણ કનૈયા લાલ, રામચંદ્ર ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતયે
હર હર
મહાદેવ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી યમુને વિહારી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. બધા ઘીની પાંચ આહુતિ આપી દેવાની છે. યજમાનો બેઠા છે. અગ્નય નમો નમઃ. પ્રાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા. હવે બધાએ અગ્નિ ચાલુ કરી નાખજો, બધાનો અગ્નિમુખ કરજો. વાટકામાં મૂકવાની છે અને ઓલો પ્લાસ્ટિકનો વાટકો ન લેતા, બસ પાછા તમે જ અમને કહેતા હો. પેલા સ્ટીલનો વાટકો હોય લેજો, એમાં વાટી મૂકજો. ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ. વાટો જેવી હોય એવી એક એકી સંખ્યા મૂકવાની છે. ભગવાન કી હવે તો બોલો જોરથી, બોલો ગુરુદત્ત ભગવાન કી, ગિરનારી મહારાજ કી, સોમનાથ મહાદેવ, દ્વારિકા રણછોડ, નમઃ પાર્વતી પતયે. દીવડા જગમગ જગમગ, એ આરતી દત્ત ભગવાનની થાય. દીવડા
જગમગ જગમગ થાય,
એ આરતી દત્ત ભગવાન
ભગવાનની થાય. દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા છી બાજોટ જોડ.
પ્રભુ અમે લાવ્યા છી બાજોટ જોડ.
હે પ્રભુ તમે બેસો તો આનંદ થાય. દીવડા
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા હે પ્રભુ અમે લાવ્યા છીએ વસ્ત્રોની જોડ.
પ્રભુ અમે લાવ્યા છે વસ્ત્રોની જોડ.
હે પ્રભુ તમે પહેરો તો આનંદ થાય. દીવડા
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ હે દત્ત ભગવાન આરતી હું ઉતારું છું. દત્ત ભગવાન આરતી હું ઉતારું, હે લણી લણી લાગુ છું તમને પાય.
દત્ત ભગવાન આરતી ઉતારો છો. આય દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગ હે આરતી ગુરુદત્ત ભગવાનની થાય. આરતી ગુરુદત્ત ભગવાન થાય.
આરતી ગુરુદત્ત ભગવાનની થાય.
આરતી ગિરનારી મહારાજની થાય.
આરતી ગિરનારી મહારાજ થાય.
એ આરતી જૂનાગઢ ધામમાં થાય.
આરતી જૂનાગઢ ધામમાં થાય.
આરતી જૂનાગઢ ધામ. એ આરતીના ગુણલા સાધુ સંતો ગાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા છે નિવેદ થાળ. પ્રભુ
પ્રભુ અમે લાવ્યા છે નિવેદ થાળ.
હે પ્રભુ તમે જમો તો આનંદ થાય. દીવડા
દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા જળ જમનાના નીર. પ્રભુ અમે લાવ્યા જળ
પ્રભુ અમે લાવ્યા છે જમનાના નીર.
હે પ્રભુ તમે આચમન કરો ને આનંદ થાય. દીવડા
દીવડા જગમગ જગમગ થાય.
હે પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમથી પધારજો રે લોલ.
પુરુષોત્તમ પ્રેમ હે ગુરુ દત્ત પ્રેમથી પધારજો રે લોલ. ગુરુ દત્ત પ્રેમથી પધાર, અમને દેવા દર્શન ના દાન મારા વાલા.
ગુરુ દત્ત પ્રેમથી પધારજો રે લોલ.
દેવા દર્શન
અમને દર્શનના દાન રે વાલા,
દેવા દર્શન ના દાન મારવાલા. દેવા દર્શન ના
દર્શનના દાન મારા વાલા.
રે આવી આરોગો આજ મારા વાલા.
છે રોગો આજ મારા વાલા.
રોગો હે પુરુષોત્તમ ઓ ગિરનારી પ્રેમથી પધારજો રે લોલ. ગિરનારી
ગિરનારી પ્રેમથી પધારજો રે લોલ.
ઓ ગિરનારી પ્રેમથી પધારજો રે લોલ. ગિરનારી
ગિરનારી પ્રેમથી પધારજો રે લોલ.
હે દીવડા જગમગ જગમગ થાય, દીવડા
દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી રામૈયા દાદાની થાય, દીવડા જગમગ જગ હે આરતી રામેશ્વર મહાદેવની થાય, દીવડા જગમગ જગ હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ
જગમગ જગમગ થાય. થાય દીવડા જગમગ જગમગ થાય. કરુણાવતારમ સદા વસંતમ હૃદયારવિંદે
હે સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ મે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા
ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે.
સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. રામ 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 નામ તારકમ રામ કૃષ્ણ વાસુદેવ ભુક્તિ મુક્તિદાયકમ શંકરાય કેશવાય પુણ્ય નામ કીર્તનમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. નીચે બેસી જાઓ. એક પાણીની પ્રદક્ષિણા કરો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વ.
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
પેલા ભગવાનને આરતી આપો, સ્થાપનમાં આરતી આપો, દસે દિશાના દેવતાઓને વંદન આપી દેજો. તમે આત્મકલ્યાણાર્થે, આત્માનું કલ્યાણ થાય એટલે આપણે પણ આરતી લેવાની છે. આત્મકલ્યાણથી આત્માભિવંદન.
વંદનમ
હાથ ધોઈ નાખવાના છે. હસ્તો પ્રક્ષાલનમ મહા.
ક્ષાલ્ય.
હાથ ધોઈ નાખો, બધાને આરતી આપો અને નમસ્કાર કરી જાઓ. છેલ્લે ભગવાનને એક જ પ્રાર્થના કરવાની છે, તેરી શરણ પ્રભુ તેરી શરણ, તેરી શરણ મેં આયા હું, તેરી શરણ મેં આયા હું, તેરી શરણ પ્રભુ તેરી શરણ. ભવજલ લહેરી દુનિયા ગહેરી, ભવજલ લહેરી દુનિયા ગહેરી, હર પલ માયા જાલ બિછાયા, હર પલ માયા જાલ બિછાયા, તેરી શરણ મેં આયા હું, તેરી શરણ મેં આયા હું, તેરી શરણ પ્રભુ તેરી શરણ, તેરી શરણ પ્રભુ તેરી શરણ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, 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 રાજા રામ રામ રામ, સીતા રામ રામ. શ્રી કૃષ્ણમ પરમાનંદમ દસલીલાયિતમ સદા સર્વભક્ત સમુદ્વારે વિસ્ફુરંતમ પરમ નમઃ, વિસ્ફુરંતમ પરમ નમઃ, વિસ્ફુરંતમ પરમ નમઃ. ગુરુદત્ત ગિરનારીએ નમઃ, ગુરુદત્ત ગિરનારીએ નમઃ. હે ભગવાન દત્તજી, તમારી કૃપાથી આજે અમે પૂર્ણિમાના દિવસે આજે યજ્ઞ પરિપૂર્ણ કરી શક્યા છીએ. તુમરી કૃપા અને તુમ હિ રઘુનંદન, જાનહી ભગત ભગત ઉર ચંદન. તમે જેટલું જણાવી શકો એટલું જ અમે જાણીએ, વધારે અમે પણ નથી જાણતા. કોઈ એમ કહેતું હોય કે હું પૂરેપૂરો યજ્ઞ કરી નાખું છું અથવા હું એટલી આહુતિ આપી દઉં છું, તો કોઈ આહુતિ પણ આપી શકતો નથી, કોઈ એટલા મંત્ર પણ બોલી શકતા નથી. પણ જેટલું અમારથી થયું છે ભગવાન, એ બધું જ તમારા ચરણમાં હું અર્પણ કરું છું. હાથમાં જળ લેવાનું છે, ત્રણ વખત વિષ્ણુવે નમઃ બોલવાનું છે. વિષ્ણુ નામ પરિપૂર્ણતામ અસ્તુ અસ્તુ પરિપૂર્ણતામ અસ્તુ પરિપૂર્ણતામ અસ્તુ પરિપૂર્ણતામ અસ્તુ. વિષ્ણુવે નમઃ કહી જળને નીચે પધરાવવાનું છે. પધરાવેલું જળ આ બે આંગળી દ્વારા અનામિકા અને વચલી આંગળી લેવાનું છે. જ્યાં તમે પાણી પધરાવ્યું, બે આંખને અને મસ્તક ઉપર ચડાવી દો. ઓમ શક્રાય નમઃ ઇતિ યજ્ઞમ પરિપૂર્ણ. હે ઇન્દ્ર મહારાજ, આ યજ્ઞનું ફળ છે ને અમે લઈએ છીએ. તમે યજ્ઞ કર્યો છે, અમે ભગવાનની કૃપા પ્રાપ્ત થયા છીએ અને પાત્ર બન્યા છીએ, એટલે આપણને આ બધી વસ્તુ મળે છે. ભગવાનને એવી પ્રાર્થના કરી દેવતાઓને નમસ્કાર કરી જવાના છે. નમસ્કાર નમસ્કરોમિ. હાથમાં ફૂલ અને ચોખા રાખવાના છે. આમાં ગણપતિ અને કુળદેવી બે આપણા ઘરના રોજના મહેમાન છે, પણ જે જે દેવી દેવતા એવા હોય એને આપણે છે ને અમુક સમયે વિસર્જન કરવું પડે. જ્યારે યજ્ઞ પરિપૂર્ણ થાય પછી દેવતાઓને સાચવી ન શકીએ. ત્રણ દિવસનો યજ્ઞ હોય તો ત્રણ દિવસ પછી થાય, એમ આપણે આખા દિવસનો યજ્ઞ હોય પણ આપણે બપોર સુધીમાં નોન સ્ટોપ આહુતિ આપી અને વચ્ચે હોલ્ટ ન પાડીએ, આખી યજ્ઞની પરિપૂર્ણતા કરીએ છીએ. દેવતાઓને કહેવાનું કે ફરીથી તમે શુભ કાર્ય કરીને વહેલા વહેલા પધારજો. યાંતુ દેવગણા સર્વે પુનઃ, ફરીથી જો શુભ કાર્ય કરીને દેવતાઓ વહેલા વહેલા પધારજો. એમાં ચોખા છે ને એ અગ્નિદેવનો પધરાઈ દેવાનો છે. અગ્નયે ગચ્છતે નમઃ ચડાઈ દો. અગ્નયે ગચ્છતે દેવ દેવીએ નમો નમઃ. સ્થાપનમાં ફૂલ ઉડાડી દેજો. નમસ્કાર નમસ્કરોમિ. હે દેવતાઓ, હવે આવાહન ન જાણ, પૂજા નથી જાણતા, તમારા કોઈ મંત્ર જાણતા નથી. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવમ પરિપૂર્ણમ તદસ્તુ મે. તોય આપણું પરિપૂર્ણ થાય. કેમ? કારણ કે વિષ્ણુ નામથી પરિપૂર્ણ થાય છે. ભગવાન અમારો યજ્ઞની આહુતિ સ્વીકારતા રહેજો. આનંદકારી બહુરાજ લક્ષ્મી શિવમ પ્રસાદાદન ધાન્ય વૃદ્ધિ. છેલ્લે યજ્ઞ પૂરો થાય એટલે બ્રાહ્મણો તમને આશીર્વાદ આપે છે. ચાર પ્રકારના આશીર્વાદ છે. પ્રથમ આશીષમ, પેલો આશીર્વાદ કયો છે કે ભગવાન દ્વારકાધીશ એની પાસે જેટલું ધન ધાન્ય હતું એટલું તમને પ્રાપ્ત થાય. તો ભગવાન દ્વારકાધીશ પાસે તો સોનાની દ્વારકા હતી, સાત માળની, એટલું આપણે ન મળે તો કાંઈ નહીં, પણ ભગવાન આપણી પર કૃપા વરસાવતે આપણે ઘરે મહેમાન, અતિથિ, બ્રાહ્મણ, સંત કોઈ પણ અભ્યાગત આપણા ઘરે આવે, આપણે એને જમાડી શકીએ, આપણે એને દાન પુણ્ય કરી શકીએ. આજે વિનિયોગ કરવાનો સમય છે, દાન પુણ્ય કરવાનો, એટલું ભગવાન અમને આપે એટલે અમે એવું માનશું દ્વારકાધીશ જેટલી જ સંપત્તિ અમારી પાસે છે. સંપત્તિ હોવી બહુ મહત્વ નથી, પણ એને આપવી બહુ મહત્વનું છે. એટલે કીધું ને, સામે કાઉન્ટરમાં આપણે એ ગૌશાળા ચાલુ છે, તો ગૌશાળામાં પણ આપણે કેટલોય પ્રકારનો ખર્ચો થતો હોય તો ત્યાં આપણે લખીએ છીએ, તો એમાં પણ લખાવી શકાય. પછી બીજા આશીર્વાદ બ્રાહ્મણો દ્વારા એમ આપવામાં આવે છે, દ્વારકાધીશ ભગવાન એકસો ને પચીસ વર્ષની આયુષ સુધી લીલાઓ કરી છે, તો ભગવાન આપને સો વર્ષની આયુષ આવે એવા બ્રાહ્મણો સતમ જીવેમ શરદઃ, હે જીવ તું સો વર્ષ સુધી જીવ. પણ એમાંય આગળ એમ કીધું છે કે અકાળ મૃત્યુ નાશકે જનાહ, અકાળ મૃત્યુ ન થાય ને તો સો વર્ષની આયુષ સમાન જ આયુષ્ય ગણાય. બ્રાહ્મણો બીજા આશીર્વાદ આયુષ્યના આપ્યા. ત્રીજા આશીર્વાદ એવા છે કે કૃષ્ણ ભગવાનને સોળ હજાર એકસો ને આઠ રાણીઓ અને પટરાણીઓ છે, એ આશીર્વાદ ન અપાય, કારણ કે એક છે આ મોંઘવારીમાં એ પણ સાચવવા મુશ્કેલ છે આશીર્વાદ.
તો એ આશીર્વાદ બ્રાહ્મણો આપતા નથી. એની પછીના આશીર્વાદ છે સોળ હજાર એકસો ને આઠ રાણીઓ પટરાણીઓને બધા જ ને દસ દસ સંતાનો દસેય દિશાનું રક્ષણ કરવા માટે, ધર્મનું રક્ષણ કરવા માટે મોકલ્યા હતા. તો આપણા ઘરે જે દીકરા દીકરી હોય એને રામ અને કૃષ્ણ અને જગદંબા જેવી દીકરી આપે, ભગવાન પાસે એવું માગવાનું, અને એ પણ અમારા ધર્મ કાર્યને વિકાસ આપે. આપણો સત્ય સનાતન નામનો ધર્મ છે, હિન્દુ ધર્મ છે, એને વિકસિત કરે, આ ધર્મને આગળ વધારે, આ ધર્મનો વિરોધ ન કરે. કારણ કે ધર્મના વિરોધ કરવાવાળા અધર્મીઓ ગણાય છે, એમાં વિધર્મીઓ પણ છે. એમાં અધર્મી હારો, આપણે એમ કે ઓલો ભગવાનને માનતો નથી એ સારો માણસ, પણ વિધર્મી નહીં હારો. આપણા ધર્મથી બીજા ધર્મની અંદર જે જાય છે, ઘણા એમ કે અમે સત્ય સનાતન ધર્મમાં જવું નથી, પણ અહીંયા એવા એક એક દેવતાઓ છે. કોટી કલ્પ કાશી વસે મથુરા કલ્પ હજાર એક નિમિષ ચિર યુગ બસે તુલ અને તુલસીદાસ. એક ક્ષણ માટે જો ભારત ભૂમિની અંદર અને એમાં સત્ય સનાતન ધર્મનું દેવી દેવતાને નમસ્કાર કરવામાં આવે તો એના બધાય પાપ ધોવાઈ જાય છે. એવો ધર્મ આપણને પ્રાપ્ત થયો છે. એટલે આપણે માતા પિતાના ઋણી બન્યા છીએ, આપણા કુળદેવીના ઋણી બન્યા છીએ, પિતૃના ઋણી બન્યા છીએ. એને નમસ્કાર કરી આ યજ્ઞને આપણે પરિપૂર્ણતા આપીએ. હવે જે લોકો અહીંયા યજમાન તરીકે બેઠા છે એમના બહેનો આવ્યા હોય તો છેડાછેડી છોડવા માટે આવી જાજો. બધા યજમાનો કહેતા હતા બબ્બે તોલા અમારે બહેનોને આપવા છે, પછી જે આપી લઈ લેજો. યજમાનો પોતાના બહેનો ન આવ્યા હોય તો કોઈ ગોરદાદા હોય એમની પાસે પણ છેડાછેડી છોડાવી લેજો. છોડી નાખો. અને